મારો દીકરો, મારા દીકરાને કમ્પ્લીટ સાફ કરવાનો. અને આજ તો લઈ અને એને બધી જગ્યાએ ઓલું ફરવા જવાનું છે, લોંગ લોંગ, તો બાકી રાખવાનું નહીં, બધે ગામડામાં જ ફરવાનું છે. મારો દીકરો, અરે આપણે બધી જગ્યાએ ફરવાનું છે હો. એ હારું, ચાલ હવે ચાલુ થઈ જાય.
ઓહો કાકા, તમે તો મને ફરવાય નહીં લઈ જતા.
અલ્યા પણ તને હું ચો ફરવા લઈ ગયું? મારે બધે બાર બાર ગામ ફરવાનું હોય છે.
કાકા, આ બાઈક ને લાય બાર મહિના થઈ ગયા ને તમે મને હજુ આ બાઈકમાં નહીં બેહાર્યો.
અલ્યા તને બિહારવાની વાત નહીં, કીધું ખરા કે હું ઘરે આટલા આટલા ફરતો નહીં, મારે બાર ગામ ફરવા જવાનું હોય છે, તને ચોથી લઈને ફરું કે?
કાકા, આ દીકરો તમારો ને હું ઓળખો.
અલ્યા એવું નહીં, લેડ નહીં તો તને લઈ ગયું બે હેડ, તું એ ફર તાણી મારા તને ખબર પડે. અલ્યા આજે કેમ મારો દીકરો ચાલુ નહીં થતો?
ઓહો કાકા, આ બાઈક ને લઈ લાય બાર મહિના થઈ ગયા તો તમે આ દીકરો દીકરો કરો, ઠાઠું એ થઈ ગયું હવે તો. કદી મને ઓટો આલ્યો કે છોકરાને એક દાડા હાંકવાળું બાઈક શીખવાડું?
અલ્યા એ સાચી વાત છે, પણ હવે ચાલુ નહીં થતું તો નહીં થતું વળી, હવે થાય આસ્તે આસ્તે. અને તને ઓટો હાલવાની તું વાત કરે હે, તારા દોઢ ફૂટના પગ છે આટલે પેલા પોકી, અને હું તને ઓટો હાલું તો તું મારા દીકરાને હાવ પાજી નાખે.
હો
આ જીવો થોડા ઘણો હાજો છે એ ના રાખે, તું ઓટાની વાત કરે છે.
અલ્યા કાકા, તમે મને એક દાડો ઓટો આલો તો હું દરરોજ સાફ કરું બાઈક.
એટલે આ હું બાઈક ના ઓકે જ નહીં. ઉતર તું, ઉતર તું પનોતી છે, ઉતર ઉતર પનોતી.
ઓહો, એની આ ચમકુડી બગડી ગઈ ને મને તો કદી બેહારે નહીં બાઈકમાં. નહીં બેહવું જો તમારા બાઈકમાં ના પાડ્યું હોય તો.
અલ્યા તું, અલ્યા તું પનોતી છે, અલ્યા તું પનોતી છે, નેકળ હોયથી નેકળ.
યાર
હે મેં કમ્પ્લીટ રોજ ચાલુ થઈ જાય, આજે જ ચાલુ નહીં થતી.
એટલે કાકા, તમને ખબર હે, તમે આ તમારા દીકરો કાલ ઘરે મિલીને ગયા હતા તે ઈ દીકરા પર આ દીકરો સડી ગયો હતો ને પછી ઓટો માર્યો હતો ને કાલ હું ઓટો માર્યો ને બાઈકનો તે ખટ ખટ એવો અવાજ આવતો.
હા એટલે તું અલ્યા ઉવે, એટલે કાલે હું ગામમાં જો ને એટલે એન્જિનમાં કોઈ ખટ ખટ અવાજ આવતો હતો.
કાકા, તમને ખબર ના કહું, આ તમારા દીકરાને આ દીકરે ફેલ કરી નાખ્યો, ફેલ ગયો હવે.
ત્યાં મને લાગે એન્જિન બગાડ્યું લાગે, દસ હજાર ની સોટાડી ઓને લેવા દેવા કન દસ હજાર ની સોટાડી છે.
કાકા, પેલા જોરભાઈ વિશાલ કાકો બે ચમ મળ્યા આમ કા?
એટલે એ અલ્યા હીરા જોરપા માર્ક દસ હજાર રૂપિયા માગી છે, તું હેડ જલ્દી ઘરમાં હેડ.
એટલે કોઈ એનથી કોઈ બીવો છો આપણે?
અલા હેડ કે જલ્દી જલ્દી ઘરમાં હેડ ને, તું હલવા આવશે.
દેશ મારા કને એવી આઈડિયા છે ને કે જોરભાઈ મારા કને દસ હજાર રૂપિયા એની માગી કે આપણને આપણું બાઈક હમું થઈ જાય, આપણે પૈસા નહીં ભરવા પડી.
હમ
તું ખાલી વપર. રેડી?
હા
એટલે આ જોરબા, આ હવાર હવાર મન ચો હંગાત લીધો હે તમે?
એટલે આ તને ચમ હંગાત લીધો તને ખબર હે?
હા,
એક જણ આગળ પૈસા લેવા જવાનું છે.
એટલે કુના પાસે પૈસા લેવા નહીં?
વસલાગંજી પૈસા લેવાના, તું મારા બોડીગાર્ડ તરીકે હું તને હંગાત લીધો હે.
એટલે એ બોડીગાર્ડ તરીકે ભલે લીધો, પણ એ તો તમને મારશે ને મને મારશે. અને તમે પૈસા
એટલે તન તને હંગાત ચમ લીધો હે?
એમ નહીં, તઈ પૈસા હકના લેવા જો કે ભાઈ માગવા જો ખાલી?
અલે એને કન માગું છું, હાલતો નથી બાર મહિને.
એવું છે એમ?
હા,
તો હાડો તાણી માગે તાણી આજે હાલ દે. તો જોરબા, આપણે આવી તો ગયા વસંતભાઈ ઘેર.
તું બોલાવજે વસંતભાઈ બોલાય.
ઓ વસંતભાઈ, વસંતભાઈ, ઓ વસંતભાઈ.
અલ્યા શું ભાઈ ટાઈમ બોલાવે? અલા વસંતભાઈ, ઓ વસલા, અલા લાગતો નહીં વસલો ઘરે.
અલ્યા અત્યારે સવારમાં આપણે આવી તો ગયા, પણ લાગે એના ખેતરમાં જતા રહ્યા કોમે.
તો પૈસા તો ગમે તે કરીને લેવાના છે.
પણ પૈસા તમે આટલે વહેલા મને ઉઠાવીને લાયા, પણ હવે હીટ નહીં તો ચોઈ લેવો તમે પૈસા.
અલ્યા આ બાઈક વસલાનું નહીં
એનું જ છે ને, તો બાઈક બીજા કોનું હશે?
તો બાઈક લઈ ગયો.
બાઈક લઈ જવા પૂછ્યા વગર બાઈક ના લઈ જવા એમ.
અલ્યા પૂછ્યા વગર એટલે બાર મહિને મને રખડાવે છે પૈસા હારું.
એવું છે એમ?
બાઈક તો આજ લઈ જ જવું પડે, એને ખબર પડે. દૂધ ભરાવે બધે મોડું થાય ને એટલે એને ખબર પડે.
હા,
બાઈક લઈ લે.
તાણી પૈસા હાલવા હેડ છે એમ.
હા, બાઈક લઈ લે.
એટલે જોરબા અંદર ચાવી નહીં પણ
ચાવી તાર બાય ના રાખે, ધક્કો માર તું.
શું મને હોય પૈસા લેવા લાયા કે ધક્કો મારવા?
તને લાયો છે શું કરો હંગાત?
આ સ્ટેન્ડ ઊંચું કરો ને પડશો ભોય.
એટલે કાકા પેલા તો બાઈક લઈ ગયા લાગે. તમે કેમ યાર રોડ્યા ના?
અલ્યા એ અલ્યા એ બંધા બંધા સો ભલે લઈ ગયા બાઈક રહ્યા, તને ખબર નહીં આપણું બાઈકની એન્જિન લોક થઈ ગયું હતું.
ના હોય, મૂકી કીધું મજાક કરો તમે તો.
અલ્યા મજાક નતો કરતો, હાચુકલું એન્જિન લોક થઈ ગયું હતું અને હવે એને લઈ ગયા ને બંધ હાલતમાં બાઈક, પણ એને આપણે ચાલુ કરીને આલવું પડશે. અંદર સાત થી આઠ હજાર રૂપિયા ખર્ચો હતો, હવે આપણે એનો ખર્ચો ફ્રીમાં થઈ જાય.
ના હોય.
એને લઈ તો ગયા નહીં પણ એને ભોડે નાખવું એ બધું કે આ તમે જ બગાડ્યું છે.
હમ
આપણે માનવાનું જ નહીં કે અમારું બગડેલું હતું, કે તમે જ બગાડ્યું છે એમ કરી અને આપણે સાલું બાઈક જુએ, સમજી ગયો ને?
હા
લે હેડ.
આ વસલો કદી બાઈક સાફ નહીં કરતો.
જોરાય, નવું બાઈક લાયક શું લ્યા?
ઓ હવે નવું બાઈક લાયો.
પેડા તો ખવડાવો.
અલ્યા પેડા વાળી પેડા ફેડા કોઈ ના મળી.
અલ્યા ચમ ના હોય લે, નવું બાઈક લાવ્યો પેડા ના ખવડાવો?
આ બાઈક આપડા એલા વસલો નહીં રહ્યો એનું છે.
હોય ચમ એનું લાવ્યું?
એટલે બાર મહિને મને ટલ્લાવતો તો પૈસા હારું, તો આજ તો બાઈક ઘરે પડી જ લઈને આવ્યો.
અલે
ચમ ફોતરો અંદર
અલ્યા આજ થોડુંક સાફ સફાઈ કરવું એમ.
પણ તાર પૂછા વગર ના લઈને આવાય લે.
અલ્યા શું પૂછ્યા વગર રોજ હું જાતો ને તો રોજ ઘરે હતો જ નહીં એરો માણસ કે આજ આલું કાલ આલું, એટલે મારે કોઈ રોજ એને કને કોઈ ભીખ માગવાની કોઈ,
ના ભીખ તો ના મગાય, આમ તો સારું કર્યું છે બાઈક લાવ્યું છે.
તો શું કરું? બાઈક લઈને આવ્યો આજ તો.
ના બરોબર છે,
જોરે બાઈક તો પટી ગયું, તમે આવું લઈને આયા?
આવું તો આવું, હવે પૈસા હાલતો નહીં તો શું કરું?
બરોબર છે. આ બાઈક જે હોય એ લાવી દીધું છે.
હવે પૈસા નહીં હાલે ભંગારમાં વેચી મારશું.
ખૂબ જૂનું થઈ ગયું આ તો, દેવો ફરખાઈ તૂટી ગયા હી.
ના બરોબર છે.
અલ્યા ભલે તૂટી ગયા પડખા પડખા કોઈ આનું હાજુ નહીં, અને પૈસા નહીં હાલે હું એના પડખા અમે વેચી જ નાખવાનો.
પણ આના પાંચ હજારે નહીં આવી.
એટલે જ્યાં આબુ એ આવજો તમે, નીકળજો હાલ મગજ મત ખો મારું, નીકળો પછી
લે જોરા મારે કોમે છે, અમે નીકળે તાણી.
આ નીકળજો તમે.
સારું
આ સાફ સફાઈ કરું તો બાઇક ના વધારે કિંમત આવી જાય તો આ પડખું નવું નખાઈ દઉં, પૈસા ના હાલે તો તો બાઇક તો ડાયરેક્ટ આ વીસ હજારમાં હાલ દઉં, દસ હજારનું લઈને આવ્યો અને વીસ હજારમાં હાલ દઉં. આ વસલે તો બાઇકમાં કોઈ હાજુ જ નહીં રાખ્યું,
અલ્યા એ તમે કોને પૂછીને બાઈક લાયા છો આજે?
એટલે મારે કોને પૂછીને બાઇક લાવવાનું?
અલ્યા બાઈક મારું છે, તમે પૂછો ના તો શું વળી? બાઈક મારું છે, તમારે મને પૂછીને બાઈક લાવવાનું વળી? કોને પૂછીને બાઈક લાવવાનું?
એટલે તું બાર મહિને મારા પૈસા વાપરતો હતો, પૈસા ના આલ્યા એટલે હું બાઇક લઈને આવ્યો.
અલ્યા એટલે બાઈક લાવતું રહેવાનું? આપણે બાઈક લાવવાની બોલી હતી પેલા.
તો બાઇક તું પૈસા ના આલે તો મારે બાઇક લાવવું પડે ને.
અલ્યા તો મારે તમારા પૈસા આલ દેવા છે, પણ તમે મારા બાઈકની આઈડિયા ચમ પેલા તો
હા તો લાવો દસ હજાર રૂપિયા. એ હું અડ્યો નહીં હજુ, બાઇક ખાલી લાવી મેચું જ છે.
ના, તમે એટલે કોઈક ચેક કરતા હતા. મારે પેલા મારું બાઈક ચેક કરવું પડશે, ચાલુ છે કે નહીં.
આ તો લાવો દસ હજાર રૂપિયા રોકડા હાથમાં આલો અને આ પડી બાઇક લઈ ગયો.
એમ પૈસા પૈસા ના મળી, મારે તમારા પૈસા આલી જ દેવા, પૈસા રાખવા જ નહીં.
આ તો લાવો ને પણ કહું જ રહું.
મારું બાઈક પેલા ચાલુ કરી અને મેં એક ઓટો માર્યો અને પછી હું તમને તમારા પૈસા આલ્યો.
આ તો આ પડી બાઇક હડો ચાલુ કર,
આ તો શું નક્કી તમે કોઈ કાઢી લીધું હતું અંદરથી?
તું ચાલુ કર પેલા એમ.
આ દેખો સેલાઈ નહીં લાગતો.
અલા તારું બાઇક હળી ગયું, સેલ તો ના લાગે કદી.
લો જોરબા, બાઈક તો ચાલુ થતું જ નહીં.
અલ્યા પણ બાઇક લાવી તાનું હોય જ પડ્યું વસંતભાઈ, હું કોઈ કર્યું જ નહીં.
મને લાગે તમે ઓના અંદરથી ગમે તે કોઈક વસ્તુ કાઢી લીધી.
અલ્યા કોઈ ગાડી નહીં. અલ્યા આ વિશાલભાઈ આવી રહી એમ પૂછો.
અલા વિશાલભાઈ, આ બાઈક આપણે કાલનું લાવ્યું તાનું અમને અમ નહીં પડ્યું.
એ થયું જોરબા? હા, લાયું એમને આ જગ્યાએ ઊભું કર્યું, કોઈ અડ્યું નહીં હોય કન.
હા તો આર્યા માર ગળે પડ્યા હી કે બાઈક ચાલુ નહીં થતું.
જોરભાઈ હાથ નહીં અડાડે બાઈક ને. કેમ કેમ સારું નહીં થતું? બગડી ગયું શું?
શી ખરું, અમે હળેલું તો છે.
હા, આ બાર મહિના જૂનું બાઈક છે લાગે, રિપેરિંગમાં આવ્યું એટલે નહીં સારું થતું.
હા
ના, આ જુઓ, આ બોલ્ટોમાં તો ખોલેલા લાગી છે. તમે ગમે તે વસ્તુ મારા બાઇકમાં કાઢી છે એટલે મારું બાઇક ચાલુ નહીં થતું, નકર મારું કમ્પ્લીટ બાઇક ચાલુ હતું.
હવે તારા બાઈક ના પડખે વેરાઈ ગયેલા હી, અમે શું કાઢ વાતો કરે તું.
અરે ગમે તે થયેલું હોય, મારું બાઇક ચાલુ કન્ડિશનમાં હતું, તમે મારું બાઇક બંધ કરી નાખ્યું.
એટલે વસંતભાઈ, ઓમાં ચાવી નથી, અમે ધક્કો મારીને ખાલી આટલે લાવ્યું છે બાઈક ને, કોઈ અડ્યું નહીં પછી.
ચમ અલા બધા ભેગા થયા આવો?
શું થયું?
એટલે આ મારું બાઇક કમ્પ્લીટ ઘરે ચાલુ કન્ડિશનમાં ઊભું હતું.
હા.
આ જોરબાની મારું બાઇક પૂછ્યા વગર લઈને આવતા ના, મને પૂછ્યું ના, અને એમાં પા મારું બાઇક બગાડી મેલ્યું છે. હવે
અલ્યા હો વસંતભાઈ, આ જોરબા ખસ ઓગળી કરતા હતા બાઇકમાં.
હળિયા કરતા હળિયા.
લો જોરબા લો, હું કહેતો હતો.
અલ્યા તમે બે જાજો હાલ ભાવ, મારું મગજ સટકે અને ખોટા મારવા પડશે તમને. અને આ બાઈક રહ્યો ને અમે વિશાલભાઈ બે હોય લાવ્યું તાનું એમને એમ પડ્યું છે, કોઈ કર્યું નહીં.
અમે તો સાચું જ કીધું જ વળી.
અને એ હળિયો છે ને કરતો તો એ ગાળા વળજો સાફ કરતો બધા, બાઇકમાં કોઈ ઠકાણા નહીં.
વસંતભાઈ, અમે તો જોરબાન જોયા હતા એટલે અમે તો કીધું ના કે અમે તો આ હેડે લ્યો, અમારે શું બાઇકમાં.
તું હેડ પર ને કે હવે આપણે ગરમ થવું છું ભાવ.
હા રો, અમે તો જો.
હું એને જ બગાડ્યું હોય.
અલ્યા મારો દીકરો બગાડી નાખ્યો. જોરબા, તમારે ગમે તે કરી અને મારા દીકરાને હમો કરી આલવો પડશે. તો તમારે હું દસ હજાર રૂપિયા લો, નકર મારે તો એક રૂપિયો તમારે આલવો નહીં.
અલ્યા પણ અલ્યા પણ બાઇક મેં હાચ્યું નહીં, કોઈ અંદર અડ્યો નહીં, તો તમને દસ હજાર રૂપિયા છે ને આલું હું આ બાઇક રિપેરિંગ કરાવવાનું.
પણ આ બે જણા કોઈ ખોટું કી? આ બે જણા કોઈ ખોટું કી?
અલ્યા હળિયા તો કોઈ બોલ્ટ ના ખુલે, કોઈ વાતો કરો તમે.
એ તો શું નક્કી, તમે અહીંયા પાણી હળિયા કરતા હોય, બાકી પોના લઈને બેઠા હોય તો.
અલ્યા ફોનો ફોનો કોઈ લાય નહીં વસંતભાઈ. હવે તમે પા હજી વધારે બોલો રાહ, હવે પાછું આપણું મગજ જાય.
જોરબા, તારું આનું સમાધાન લાવું જ છે ને.
કોનું સમાધાન તો લાવવું જ પડશે ને.
તો ઉભા રહો, હું આગેવાનને બોલાતા આવું.
તો બોલાવતા આગેવાનને.
આગેવાન, એ આગેવાન,
એટલે આ બોલો બોલો કાળુબા,
હેડજો, ડખો થયો ગામમાં.
શેનો ડખો થયો છે?
એ જબરજસ્ત ડખો થયો ગામમાં.
ના હોય.
હડો હડો, તાર કોમ છે ઈ કણ.
એટલે આ તારી ના હોય, કોના કોને ડખો થયો છે?
પેલા વસંતભાઈ ને જોરભાન.
ના હોય.
ઓય
લે હડો તાણે.
રડે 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 આગેવાન, જોવો રડે આ ગામવાળા.
અલ્યા એ એ એ રવાડે લ્યા, શું છે લ્યા, શું છે લ્યા?
અલ્યા આ લેવા દેવા વગર વસ્તુ મારે ગળે પડ્યો આગેવાન.
એટલે ચમ જોરબા તમારા ગળે પડે એટલે?
એટલે હું એને કઈ દસ હજાર રૂપિયા માંગતો હતો, એટલે એમ ઘરે હારી બાઇક પડી તું, હું લઈને આવ્યો છું.
ઓય હા
એટલે હાર્યો હવે એમ કે મારું બાઇક ચાલુ નહીં થતું.
હા.
પણ મારું બાઇક મને પૂછ્યા વગર લાવવું ચમ પડે?
અલ્યા પણ તમારા પાસે દસ હજાર માંગતો, તમે દસ હજાર આલ દો ને તાર બાઈક લઈ દો.
હા હું એમ જ કીધું તાન.
કશું હોતો નહીં, મારે દસ હજાર રૂપિયા આલ દેવાય, મારે પૈસા રાખવા જ નહીં.
હા હા
પણ મારું બાઇક હતું એમને એમ ચાલુ કરી આલો.
હા તો કોઈ નહીં, ચાલુ કરી આલો બાઈક અને દસ હજાર રૂપિયા આલ દો, પટી જાય વાત.
હવે તે હું તો તૈયાર હું, મારું બાઇક ચાલુ કરી આલો, હું દસ હજાર રૂપિયા આલ દઉં.
અલ્યા વિશાલભાઈ તમે હું આવજો, આગેવાનને સમજાવજો તમે.
એટલે અમે હે ને આ જોરભાન બે ઘેર જ્યાં દસ હજાર રૂપિયા લેવા ત્યારે કોઈ હાજર નતા અને બાર મહિનાથી કોઈ પૈસા નહીં હાલતા.
હા બરોબર. હા, ઓય,
ત્યારે કે કે બાઇક લઈ દો કે દસ હજાર રૂપિયા હાલીને બાઇક લઈ દા, એટલે બાઇક હોય લાવ્યું. અને હવે એમ કે બાઇક બગડી ગયું, ચાલુ જ નહીં થતું.
એટલે તે બાઈક તો તમે બંધ કરી લાયા છો, ચાલુ કરીને લાયા હતા?
અમે ધક્કો મારીને લાયા છે,
અમે ચો તો
એટલે આપણે ધક્કો મારીને લાયા તો બાઈક બંધ કેમ થઈ ગયું?
એ તો અમને ખબર નહીં બંધ કેવી રીતે થઈ ગયું.
એટલે બાઈક તમારું બગડેલું હતું, ખાજું હતું?
મારે કમ્પ્લીટ ચાલુ હતું, હું રોજ બધી ગોમે ગોમે ફરતો.
હા,
મારું બાઈક કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં હતું, બંધ નતું મારે.
એટલે વિશાલભાઈ તમે એકવાર ચાલુ તો કરો યાર, થાય છે કે નહીં થતું?
એક વાર ચેક કરો આપણે, હવે ચાલુ થઈ જાય તો. લ્યા તો આ છોકરું ઉપડતું જ નહીં કે તું
અને પૂછો અને પૂછો ઓય બે જણ, મારા બાઈકને જોરપા હાળી કરતા રંગ નતા કરતા.
હા,
કરતા અમે જોયા હતા.
કરતા હતા, અમે જોયા હતા.
એટલે આ જોરભા તમે યાર બાઈક તમે બગાડ્યું લાગે નક્કી.
અલા મેં કોઈ બગાડી નહીં, હું તો એલો ગારો વળગ્યો હતો ને એનો સાફ કરતો હતો, કીધું અરે બાઈક લેવા ના આવે તો બારોબાર હું બાઈક કીધું વેચી મારું.
હોય, હા, ના હોય.
તો શું
આ જુઓ, બારોબાર વેચવાની વાત કરી મારા દીકરાને, એવું થોડું ચાલતું હશે.
હા, અલા યાર તા બારે બાર ના છે ને યાર, પૈસા માગવા જોઈએ, પૈસા તમે ના દો.
બાર મહિને રોજ ઓટા મારું તો ઘડીક ક્ષેત્રમાં જતો રહે, ઘડીક ગોમ જતો રહે, પણ પૈસા આલવા નોમે જ નહીં લેતો.
એટલે તમારે બાર મહિનાથી પૈસા લઈને નહીં ફરતા તો બાર મહિનાથી પૈસા તમારે આલી દેવા જોઈએ ને યાર, પૈસા શું રાખવા પડી?
અને તારું બાઈક દસ હજાર નું હે નહીં પાવ, તને કહું પાવ આખું બધું હળી ગયું છે બાઈક ને.
એ જોરપા જોઈ વિચારી વિચારી બોલજો, બાઈક વિશે કોઈ ના કહેતા, ભલે તમારા મન જે કેવું એ કહો.
એટલે તમે ગરમી શાની કરો?
તમે દસ હજાર રૂપિયાના ધણી,
એટલે તમે ગરમી શાની કરો?
એ ઉભા રહો, એક મિનિટ. હવે હું એમ કહું, બાઇકમાં પ્રોબ્લેમ શું થયો એમ તો કહો.
મને નહીં ખબર. જોરપા એને મારું બાઈક બંધ કર્યું, મારે તો ચાલુ કન્ડિશનમાં મારું બાઈક જોવે.
એવું છે, એવું છે.
હા,
તમે એક કામ કરો, કોઈ ગેરેજ વાળા ફોન કરો, એમ કહો કે બાઇક ચાલુ થતું નહીં અને એન્જિનમાંથી કોઈ ખટખટ અવાજ આવે છે, એમ ખાલી તમે ફોન કરો ને શું કહે છે ગેરેજ વાળો?
પણ તો મારે જો ફોન કરવાનો આવે જ છે.
એટલે જોરબા,
જોરપા ફોન કરી, મારે તો ચાલુ કન્ડિશનમાં બાઈક જુએ, હું શું કરવા ફોન કરું?
એટલે પણ તમે ફોન કરો ખાધું.
બાઈક તમારું છે, મને તો પૈસા આલો ને, તમારું બાઈક આ પડ્યું એમને એમ લઈ ગયો, મને પૈસા આલ દો, પૈસા લાવજો, વાત જ પટે.
એમ પૈસા પૈસા ના મળી, મારું બાઈક ચાલુ થાય તમને પૈસા આલ્યો
પણ આગેવાના બાઈક હળી ગયું છે, હરી ચાલુ ના થાય હવે, કોઈ પટી ગયું છે ને, અરે મારા ગળે બે આવી પા.
તો કશું વાંધો નહીં, હું ગેરેજ વાળાને ફોન કરું, જેટલો ખર્ચો આવે એટલો જોરપા ભોગવશે.
બરોબર છે, હા હા બરોબર છે.
હું શાનો ભોગવું આગેવાન?
એટલે પણ એમની અંદર બગાડ્યું તમે હશે તો તમારે ભોગવવાનું ને.
પણ હજુ અમે વિશાલભાઈ પૂછો, બાઈક આપણે લાવી તારનું હોય ને હોય પડ્યું ને
હોય ને હોય પડ્યું હેડ્યા એને એની જ જગ્યાએ ઊભું હોય જીવતું ભાઈ.
એની જગ્યાએ ઊભું રાખ્યું છે,
એટલે વિશાલભાઈ તમે એટલે હાજર ને હાજર હતા બાઈક ફાઈન?
ના હું તો આટલે મેલીને પછી હું તો જતો રહ્યો ઘેર.
તમને શું ખબર?
એટલે તો પછી તાણી યાર
પણ ગમે તો માણસને ખબર પડે.
તમે હવે ફોન કરજો, પેલા ગેરેજ વાળાને ફોન કરજો, શું કહે છે.
હલો, હા, અરે વસંતભાઈ બોલું. આપણે જોરપાન ઘર જોયું તમે? નહીં જોયું? અરે મારા ઘરથી સીધો સીધો તમે તારે હેડે આવજો. હા, એ કણ બાઈક મારું ચેક કરવાનું છે તમારે. એ હારો, આવો, આવી જ આવો ગેરેજ જતા હોય રસ્તામાં.
આવે જ છે ને? હા બસ ગેરેજ વાળાને પૂછી લો એટલે શું કરશો કહે છે, બરોબર છે.
વસંતભાઈ, આ બાઈક તમારું હાવ પટી ગયું કહું.
લ્યો આઈ ગયા.
હા, આયા ગેરેજ વાળા. બોલો વસંતભાઈ, શું કામ પડ્યું?
ઓય તમે નેચા તો આવો, બાઈક ઉપર બેઠા બેઠા કોમ થોડું થઈ ગયા હે.
હાલો, નીચે ઉતર્યો.
કારીગર,
બોલો.
આપણે આ બાઈક ચેક કરવાનું છે, શું પોઈન્ટ
તો ચેક કરી લે.
ચેક કરજો તાણી, ચાલુ થતું નહીં.
પેટ્રોલ પેટ્રોલ તો છે ને બાઇકમાં આમ?
જોઈ લો તમે.
એટલે પેટ્રોલ પેટ્રોલ તો હવે રાખો નહીં રાખતા તમે?
અરે પેટ્રોલ બેટ્રોલ બધું રાખવું, જોઈ લો ખાલી.
હા, પેટ્રોલ તો ફૂલ પડ્યું છે.
અરે ફૂલ ટોકું રાખો, હું ગત્તું ખાલી રાખતો જ નહીં.
હા, તો ચેક કરી લઈએ. છોકરા બોકરાનું બહાર બહાર તો કોઈ કર્યું જ નહીં?
કારીગર સાચું કહું, આ પેટ્રોલનું ટોકું બધાને બુશ મારી મારી ફૂલ કરાવડાવ્યું.
એવું છે એમ?
તમે ખાલી ચેક કરો, બાઈક ચેક કરો.
તો આ ઓમાં આવો. તમારું કોઈ બુશ નહીં મારી દીધું આજ?
ના ના, હું કદી કોઈ પૈસા લીધેલા પાછા હાલતો જ નહીં.
બરોબર, તો ચેક કરી લો.
તમે ખાલી બાઈક ચેક કરો.
વસંતભાઈ, તમારે મારું બેટું એન્જિન લોક થઈ ગયું છે.
હા જુઓ,
એન્જિન તમારે પૂરું કરાવવું પડશે, આખું જનરલ બનાવવું પડશે તમારે એન્જિન.
એટલે વસંતભાઈ જો બાર
લો
કેટલો ખર્ચો આવે?
મહિનાથી તમે લાયક કરાય નહીં, લાયક બગડી ગયું પહેલથી.
જનરલ એન્જિનનો ખર્ચો કેટલો આવશે?
જનરલ એન્જિનનો ખર્ચો આઠ નવ હજાર આવી જાય.
લ્યો આઠ નવ હજાર રૂપિયા ખર્ચો મારા બાઇકમાં લાઈન મેલ્યો છે, પછી મૂચવાથી તમને દસ હજાર રૂપિયા લોકો.
અલ્યા
હું શું કહું જોરભા, આઠ હજાર રૂપિયા જેવો ખર્ચો હોય તો બે હજાર રૂપિયા જેવું આલીને પૂરું કરો.
એવી રીતે તો ના મળે પૈસા પૈસા
અલ્યા પણ એમ કહું રહ્યો છું, અલ્યા વસંતભાઈ તારા બાઇકમાં તમે ઓમાં એન્જિનમાં રાખતા નહીં કયું શું કહેવાય ઓઇલ?
કશું વાંધો નહીં કારીગર, ઉભા રહો પેલા. કારીગર તમારે જવું જો, હું બાઈક હમણાં ગેરેજે પકડો રહું, આવું પકડાઈ દઉં.
બરોબર, ગેરેજે પકડી દેજો ભાઈ.
હવે હું એમ કહું રહ્યો છું જોરભા કે અરે એન્જિનમાં શું ઓઇલ નહીં રાખતા હોય? એન્જિન થોટી ગયું.
એવું જ લાગે. તમે એન્જિનમાં ઓઇલ પેલા
અરે તમે મારું કહો છો પણ એમ કેમ નહીં કહેતા કે જોરભાઈ અંદરથી કોઈ કાઢી લીધું હશે?
હા એટલે આ જોરભા તો હવે શું કરશે કહો?
હું તો ખર્ચો નહીં હાલો ને, મારા દસ હજાર રૂપિયા તમે હાલાવડા.
અલ્યા જોરભા હવે ભૂલ આમાં તમારી છે. હવે હું શું કહું, તમે ઓઇલ ફાઈન દસ હજાર રૂપિયા માંગો છો નહીં માંગતા? તમે હવે એક કામ કરો, આમાં કારીગર આઠ થી નવ હજાર રૂપિયા ખર્ચો કરી ગયો છે, બરોબર છે? હવે બે હજાર રૂપિયા ઉછીના પછીના કરો પરા અને તમારા પૈસા હવે જતા કરો, બરોબર છે?
અલ્યા વિશાલભાઈ ઓ આવજો. આ શું કરશે હવે આપણે બાઈક?
તમે આ બાઈક લાવી ના હોત ને તો લેવા દેવા વગર દસ હજાર રૂપિયાનો ના હોત તમારા માથે.
એટલે પણ જોરભા હું તો કહું તમારા દસ દસ જતા કરો ભાઈ, ચમ કે બે હજાર રૂપિયા તો બાઈક લઈ જવાનો ખર્ચો થાય, એટલે ભાડું લાગશે ને બાહુ, અને આઠ હજાર રૂપિયા બીજો ખર્ચો થાય, એમ કે દસ હજાર તાર પૂરા થાય.
તો હવે રિક્ષામાં લઈ જા હતા તો જાહે ગેરેજે પાછું.
હા
અને તમે દસ હજાર રૂપિયા આલ્યા હતા ને, એ દસ હજાર રૂપિયા હવે ભૂલી ગયો પરા.
આગે તો હવે તો બાઈક ભૂત રાશી લઉં દસ હજારમાં.
અરે બાઈક ચો દસ હજાર નું છે, બાઈક તો મારા લાખ રૂપિયાનું છે.
દસ હજાર તો ખર્ચો હે મોય.
તો હવે વસંતભાઈ એક કામ કરો, આનો એક જ ઉપાય થાય, તમે જોરબા હવે ભૂલી દો પૈસા અને તમે વસંતભાઈ તારું બાઇક લઈ દો, હમા હવે પૈસા વળી રહ્યા, બરોબર છે? અને આ બાઇક તમારું, બરોબર છે?
હા, આ હારો ઉપાય લાયો આગેવાને. હારું તાણી આગેવાન, હું નીકળું. અને જોર જોરભા, તમે કદી કોઈને પૂછ્યા વગર કોઈના ઘરેથી બાઈક લાવતા ના, તો એ વાત ઉપરથી લઈ લો વીરનું નોમ, વીરની હશે મેર તો થાશે લીલા લે.
સારું. અલ્યા જોરબા, હું તમને શું કહું, તમે યાર આપના બાઈક ખોટા ના લઈને આવો, બધા ઘણા કોમ થી સમજ્યા કે નહીં?
અલ્યા લેવા દેવા વગર હવલાઈ ગયો હવે.
તો બસ તાણી યાર, હાર વડે તો.
હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.